કપડવંજ કોલેજ સ્ટેન્ડ પાસે દુકાનદાર પર હુમલાની ઘટના સામે આવી છે. પાન પાર્લરના દુકાનદાર અને પરિવાર પર હુમલો થયો છે. 3 કાર અને બાઇક પર આવેલા લોકોએ માર માર્યો હતો. મહત્વનું છે કે જાહેર માર્ગ પર મારામારીની ઘટનાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. અજાણ્યા લોકોએ પાઘડી ઉતારી શીખ પરિવારને માર માર્યો હતો. ઘટનામાં પરિવાર ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો.
એમાં મારો છોકરો મારા બેબીને લેવા ગયો હતો સ્કૂલમાં. હવે રાઈટ સાઈડ એને સાઈડ લાઇટ બતાવીને રાઈટ સાઈડ વળવા ગયો પહેલાં ગેરમાં અને પાછળથી એને બાઇકવાળાએ જોરથી ઠોકી. એ ઠોક્યા બાદ હવે બાઇકવાળો તરત ઊભો થઈને તરત જ એને મારવા ગયો ગાળો બોલીને. એટલે મેં એને રોક્યો અને એને ઠપકો આપ્યો, ગાળો કેમ બોલવું? એટલા મેં એને બધા સગા સંબંધીઓ બધાને ફોન કરીને બોલાવી લીધા અને આવીને સીધું જ અમને મારામારી જ કરી, મારી પાઘડી કાઢી નાખી, મારા છોકરાની પાઘડી કાઢી નાખી, અમને બંનેને વાળ પકડીને માર્યા. મારા છોકરાનો પહેલેથી જ હાથ ભાગેલો છે, એને બચાવવામાં મને બહુ માર્યો અને ગલ્લામાંથી જેટલા પૈસા હતા રોકડ એ બી લઈ ગયા અને જે આખી દુકાન મારી તોડી નાખી. પ્રોવિઝન સ્ટોર જે એલસીડી વગેરે મારી દુકાનમાં બધું તોડી નાખ્યું.